નર્મદા મૈયા બ્રિજ પરથી છલાંગ લગાવનાર મહિલાનો મૃતદેહ ત્રણ દિવસ પછી મળ્યો. અંકલેશ્વર ભરૂચ નર્મદા મૈયા બ્રિજ પરથી છલાંગ લગાવનાર મહિલાનો મૃતદેહ સતત શોધખોળ બાદ ત્રીજા દિવસે મળી આવ્યો છે. મૃતકની ઓળખ સુરત અડાજણની કીર્તિ જયંતકુમાર પારેખ હોવાનું જણાઈ રહ્યું છે. આ ઘટના પાંચમી માર્ચે બપોરના સમયે બની હતી, જેમાં કીર્તિબેને નર્મદા નદીમાં કૂદકો માર્યો હતો. આ દ્રશ્ય નજીકમાં હાજર સ્થાનિક નાવિકોએ જોઈ લીધું અને તરત તપાસ શરૂ કરી હતી. ઘટના સ્થળેથી એક પર્સ મળી આવ્યું હતું, જેમાં સુરતના માંડવીથી ભરૂચની એસટી બસની ટિકિટ મળી હતી, જે પરથી ઓળખ કરાઈ. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને ફાયર વિભાગે સતત બોતેર કલાક સુધી શોધખોળ ચાલુ રાખી હતી, ત્યારે બપોરે ભરૂચ તરફ આવેલા ગુરુદ્વારા નજીકથી મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે ઘર કંકાસથી કંટાળીને કીર્તિબેને આ પગલું ભર્યું હતું. પરિવારજનોના નિવેદન અને અન્ય પુરાવાઓના આધારે પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને ગડખોલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાથી પારિવારિક કંકાસ અને માનસિક તણાવને ગંભીરતાથી લેવાની જરૂરિયાત જણાઈ આવે છે. જો કોઈપણ વ્યક્તિ દુઃખી હોય તો નિષ્ણાંતોની મદદ લેવી જરૂરી છે.